ચેપ્ટર ફોર, ઘન પદાર્થોના યાંત્રિક ગુણધર્મો. સૌપ્રથમ આપણે જોઈએ ઘન પદાર્થ. ઘન પદાર્થનો એક અગત્યનો ગુણધર્મ એ છે કે નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિમાં તેમની કણો વચ્ચેના અંતરો, એટલે કે તેના ઘટક કણો વચ્ચેના જે અંતરો છે એ અચળ હોય છે. પદાર્થના તાપમાનને અનુરૂપ હોય તેવા કંપ વિસ્તારથી આ ઘટક કણો પોતાના મધ્યમાન સ્થાનની આસપાસ દોલનો કરતા હોય છે, પરંતુ તે કોઈ પણ બે કણો વચ્ચેનું જે સરેરાશ અંતર હોય છે તે અચળ રહે છે. એટલે કે ધારો કે આ રીતે કોઈ ઘન પદાર્થ હોય, તેમના બે કણો હશે તો આ રીતે આવેલા હશે, પણ જ્યારે તાપમાન વધારવામાં આવે તેમનું ત્યારે એ કણ કણો આ રીતે દોલનો કરતા હશે, પણ જ્યારે આ જે કણ છે એ આ રીતે ઉપરની તરફ હશે તો આ કણ પણ ઉપરની તરફ હશે, આ કણ નીચે આવી જશે તો આ કણ પણ નીચે આવી જશે, આ કણ પોતાના મધ્યમાન સ્થાને હશે તો આ કણ બી પોતાના મધ્યમાન સ્થાને હશે. એટલે કે તે બંને કણો વચ્ચેના જે અંતર છે એ અંતરો હંમેશા અચળ રહે છે, પણ બદલાતા નથી. સંતુલન સ્થાનમાં રહેલા કણો વચ્ચેના અંતરોમાં વધારો કરવામાં આવે તો આ કણો વચ્ચે પ્રવર્તતા આંતરણુ બળો એ રીતે બદલાય છે જેથી કણો વચ્ચેના સરેરાશ અંતરો તો અચળ જ જળવાઈ રહે. કણો વચ્ચેનું જે સરેરાશ અંતર છે એ હંમેશા અચળ જળવાઈ રહેવાનો પ્રયત્ન કરે છે. જ્યારે કણોને તેમના મધ્યમાન સ્થાનથી વિચલિત કરવામાં આવે, ધારો કે આ કોઈ કણનું મધ્યમાન સ્થાન છે, આ કણને આ રીતે તેની મૂળ સ્થાન તરફથી અલગ કરવામાં આવે તો જ્યારે તે કણ અહીંયા પહોંચે ત્યારે તેને મૂળ સ્થાન તરફ ખેંચી જતું બળ અસ્તિત્વમાં આવે છે, જેને તેનું પુનઃ સ્થાપક બળ કહે છે. ઘન પદાર્થોમાં બંધારણીય કણોની ગોઠવણને આધારે તેમના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. પ્રથમ સ્ફટિકમય પદાર્થો, બીજું અસ્ફટિકમય પદાર્થો અને ત્રીજું અર્ધ સ્ફટિકમય પદાર્થો. એમાં સૌપ્રથમ આપણે સ્ફટિકમય પદાર્થો વિશે જોઈએ.
આ પ્રકારના ઘન પદાર્થોમાં ઘટક કણોની નિયમિત ભૌમિતિક હારબદ્ધ ગોઠવણી હોય છે, જેમ અહીંયા ઘડી આકૃતિમાં દર્શાવેલું છે કે દ્વિપરિમાણ, લંબાઈ અને પહોળાઈ એટલે બે પરિમાણની અંદર એક, બે, ત્રણ કોઈ પણ બિંદુ પાસે આપણે લઈએ છીએ, પણ દરેકે દરેક જગ્યાએ ઘટક કણો વચ્ચેનું જે અંતર છે એ પણ સમાન છે. જેમ અહીંયા અંતર છે એટલું ને એટલું જ અંતર આ રીતે અહીંયા સમાન રીતે આવેલા છે, એટલે ઘટક કણોની ગોઠવણી એકદમ હારબદ્ધ છે અને વ્યવસ્થિત ભાત આપણને સમાન ભાત જોવા મળે છે. અને આ રીતે ત્રિપરિમાણમાં જેમ આ રીતે અહીંયા લંબાઈ ને પહોળાઈમાં આ રીતે સમતલમાં ગોઠવાયા છે, એમ બહારની બાજુ પણ આવું સમતલ આપણે આ રીતે વિચારીએ અને ત્યાં પણ આ રીતે ઘટક કણો વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હોઈ શકે છે. એટલે કે ત્રિપરિમાણમાં પણ તેની ગોઠવણી આ જ રીતે થાય છે અને તેને લેટિસ કહેવામાં આવે છે. લેટિસ જે છે એ ગાણિતિક ખ્યાલ છે. જો બધી રીતે સમાન અણુઓ, પરમાણુઓ કે આયનો અથવા તેમના સમૂહો, જેને બેસિસ કહે છે, લેટિસના સમૂહને બેસિસ કહેવામાં આવે છે. લેટિસ બિંદુઓ પર મૂકતા તેમના સમૂહોને લેટિસ બિંદુ પર મૂકવામાં આવે છે તો સ્ફટિકનું નિર્માણ થાય છે. ઘટક કણો વચ્ચે પ્રવર્તમાન આંતરક્રિયાઓને અનુલક્ષીને જુદા જુદા પ્રકારના સ્ફટિકનું નિર્માણ થઈ શકે છે. સ્ફટિક જુદી જુદી રીતે કંઈ પણ હોઈ શકે, જેમ કે સમઘન હોઈ શકે, પછી એકબીજા ત્રિકોણ આકારમાં પણ હોઈ શકે છે અને તે પોતાનું બંધારણ ઘન પદાર્થની આપેલ પરિસ્થિતિની અંદર તેનું ઘન પદાર્થ જે આપણને સ્ફટિક મળે છે તે જ બંધારણ દર્શાવે છે અને એવી રીતે બંધારણ દર્શાવે છે કે જેથી તેની આંતરિક ઉર્જા, સમગ્ર સ્ફટિકની આંતરિક ઉર્જા લઘુત્તમ થાય તે રીતનું એ બંધારણ દર્શાવે છે. સ્ફટિકને એક કરતા વધારે એકમોનો બનેલો વિચારી શકાય છે અને તેને ઘટક કણો એ એના જે એકમો હોય છે, સ્ફટિકના જે એકમો હોય છે જેને એક કરતા વધારે એકમોનો બનેલો આપણે વિચારીએ ત્યારે તો તેને આયનો કહેવામાં આવે છે. અહીં આકૃતિમાં એક સ્ફટિક દર્શાવેલો છે. અહીં એની ગોઠવણી, આયનો જે આવેલા છે અથવા તો તેના એકમો જે અહીંયા દર્શાવેલા છે તેમની ગોઠવણી સમઘનના દરેક શિરોબિંદુ પર અને સમઘનની બાજુઓના કેન્દ્ર પર છે. સમઘનના દરેક શિરોબિંદુ, આ સમઘનના શિરોબિંદુઓ છે આ રીતે ચાર આ બાજુ અને નીચે બીજા ચાર, એટલે આ સમઘનના શિરોબિંદુઓ પર આવેલા છે. તેમજ આ તેની એક બાજુ જે થઈ આ રીતે આજે તેનો એક સમતલ થયું, એક આખી બાજુ થઈ, તેનું કેન્દ્ર પણ આ રીતે કેન્દ્ર પર પણ આયનો કે તેના એકમો સ્ફટિકના આવેલા છે. હવે જો આવા એકમોને ત્રિપરિમાણમાં એકબીજાની પાસે પાસે ગોઠવવામાં આવે તો કોપરનો સ્ફટિક તૈયાર થાય છે. જો એ સ્ફટિક પર આવેલા આયનો કોપરના હશે તો તે કોપરનો એક સ્ફટિક તૈયાર કરે છે, એટલે કે તેને એની બાજુમાં આ રીતે બીજો એક સ્ફટિક ગોઠવી દેવામાં આવે, નીચે પણ એક ગોઠવી દેવામાં આવે, આ બાજુ પણ એક રીતે ગોઠવવા દેવામાં આવે, તો આખી ત્રિપરિમાણમાં ભાત રચાય છે, જેને એક આખો સ્ફટિક તૈયાર થયો તેમ કહેવામાં આવે છે. સ્ફટિકના બંધારણનો અભ્યાસ કરતી ભૌતિક વિજ્ઞાનની જે શાખા છે તેને ક્રિસ્ટલોગ્રાફી કહે છે. સ્ફટિકના બંધારણનો અભ્યાસ ક્ષ કિરણો એટલે કે એક્સરે, ઇલેક્ટ્રોન કિરણો અને ન્યુટ્રોન કિરણો વડે કરવામાં આવે છે. સ્ફટિકમય પદાર્થોમાં લાંબા ગાળાની વ્યવસ્થા જોવા મળે છે. પરિણામે સ્ફટિકમય પદાર્થો નિશ્ચિત તાપમાને પીગળી જાય છે, એટલે કે એક અમુક તાપમાન પછી તે પીગળવાનું શરૂ કરે છે. સ્ફટિક પદાર્થોને તેમના બંધારણીય કણોના પ્રકાર અને તેમની વચ્ચેના પ્રવર્તમાન બંધનના આધારે તેને ચાર વર્ગોમાં વહેંચવામાં આવે છે. એટલે કે આ સ્ફટિકમય પદાર્થોના પણ બીજા ચાર વર્ગો છે. એક તો છે આણ્વીય ઘન, બીજો છે આયનિક ઘન પદાર્થ, ત્રીજો છે સહસંયોજક ઘન પદાર્થ, ચોથું ધાત્વિક ઘન પદાર્થો. એમાં સૌપ્રથમ આપણે આણ્વીય ઘન વિશે માહિતી મેળવીએ. આણ્વીય ઘન પદાર્થો, આવા ઘન પદાર્થોમાં બંધારણીય કણો તરીકે અણુઓ જે છે એ હોય છે. એટલે કે આણ્વીય ઘન પદાર્થમાં બંધારણીય કણો તરીકે અણુઓ આવેલા હોય છે. આવા પદાર્થોના અણુઓ એ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા સહસંયોજક બંધને કારણે નિર્માણ પામે છે. સંયોજક બંધના કારણે નિર્માણ પામે છે. અણુઓ ધ્રુવીય કે અધ્રુવીય હોઈ શકે છે.
જો અણુમાં ધન વીજભાર અને ઋણ વીજભારના કેન્દ્રો એક સાથે હશે તો તેવા અણુને અધ્રુવીય કહેવામાં આવે છે. એટલે કે ધન વીજભાર અને ઋણ વીજભાર બંને એક જ સાથે આવેલા હશે તો તેને કહેવાય અધ્રુવીય અણુ. પણ જે અણુની અંદર ધન વીજભાર અને ઋણ વીજભાર આ રીતે અલગ અલગ આવેલા હોય, એટલે કે તેમના કેન્દ્રો અલગ અલગ હોય, જુદા જુદા હોય, તો તેમને ધ્રુવીય અણુ કહેવામાં આવે છે. અધ્રુવીય અણુ છે તેના આપણે ઉદાહરણ કે આપીએ iodine I two, phosphorus P four, sulphur S eight, carbon dioxide C O two. આ દરેક અણુઓ એ અધ્રુવીય અણુઓ છે. જ્યારે ધ્રુવીય અણુઓના ઉદાહરણ જોઈએ તો ધ્રુવીય અણુઓમાં પાણીનો અણુ એચ ટુ ઓ એ એ ધ્રુવીય અણુ છે, એટલે કે તેમાં ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો એકબીજા પર સંપાત થયેલા નથી. ઘન પદાર્થ ધ્રુવીય અણુનો બનેલો હોય તો આવા ઘન પદાર્થના નિર્માણ માટે ડાયપોલ ડાયપોલ આકર્ષણ બળ જવાબદાર હોય છે. એટલે કે જો એક ડાયપોલ આ રીતે આવી હોય, બીજી ડાયપોલ આ રીતે આવેલી હોય, ત્રીજી ડાયપોલ આ રીતે આવેલી હોય, કારણ કે તેમના કેન્દ્રો છૂટા હશે, વીજભારના કેન્દ્રો. એટલે ધ્રુવીય અણુઓ છે તો ધન અને ઋણ વચ્ચે લાગતું આકર્ષણ બળ, ઋણ અને ધન વચ્ચે લાગતું આકર્ષણ બળ, એ રીતે એની નીચે પણ આ જ રીતે અણુ આવેલો હશે. તો આ જે રચાઈ ધન ને ઋણ બંને એકબીજાની સાથે અમુક અંતરે ગોઠવાયેલા છે, તો ડાયપોલ રચાઈ ગઈ, એટલે એક ડાયપોલ અને બીજી ડાયપોલ વચ્ચે લાગતું જે આકર્ષણ બળ છે એ જવાબદાર હોય છે. જ્યારે અન્ય પદાર્થના ધાત્વિક ઘન પદાર્થના નિર્માણ માટે વાન્ડરગ્રાફ બળો વાન્ડરવાલ બળો જવાબદાર હોય છે. આંતરઅણુ બળો નબળા હોવાથી આવા ઘન પદાર્થોના જે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ હોય છે, એટલે કે તેનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ જે છે એ અન્ય પદાર્થોની સાપેક્ષે નીચું હોય છે અને આવા પદાર્થો ઉષ્મા અને વિદ્યુતના ઉષ્મા અને વિદ્યુતના વાહક હોય છે. આયનિક ઘન પદાર્થો, આ પદાર્થના આ પ્રકારના જે ઘન પદાર્થો હોય છે તેમાં જે બંધારણીય કણો હોય છે તે રીતે આયનો આવેલા હોય છે. આ આયનો વચ્ચે ઉદ્ભવતા સ્થિત વિદ્યુતીય આકર્ષણ બળ, સ્થિત વિદ્યુતીય આકર્ષણ બળ કે જે ક્વોન્ટમ મિકેનિક્સમાં આવે છે, તેવા અપાકર્ષણ બળના સંયુક્ત પરિણામે બંધ રચાતા હોય છે. આ આકર્ષી બળો જે છે એ ઘણા જ પ્રબળ હોય છે. આથી આ જે પદાર્થ જે હોય છે તે સખત હોય છે, તેમના ગલન બિંદુ જે છે એ ઊંચા હોય છે, કારણ કે તે સખત છે. આકર્ષી પ્રકાર બળો જે છે એ ખૂબ જ પ્રબળ છે. આથી આવા પદાર્થો જે છે એ વિદ્યુતના અવાહક હોય છે અને આ પદાર્થનું ઉદાહરણ છે N A C L. આજે થઈ આયનિક પદાર્થોની વાત થઈ. હવે આપણે જોઈશું સહસંયોજક ઘન પદાર્થો. સહસંયોજક ઘન પદાર્થોની અંદર આવા પદાર્થોની અંદર જે બંધારણીય કણો હોય છે તરીકે પરમાણુ હોય છે. દરેક પરમાણુ તેના પડોશી પરમાણુઓ સાથે સહસંયોજક બંધથી જોડાયેલ હોય છે. સહસંયોજક બંધથી આ પરમાણુઓ જોડાયેલા હોય છે, એટલે કે એક પરમાણુ તેના બીજા પરમાણુ સાથે જે બંધ રચાવે છે તે સહસંયોજક બંધ હોય છે અને તેનાથી બંને પરમાણુ એકબીજા સાથે જોડાયેલા હોય છે. જો કોઈ પરમાણુને સમચતુષ્ફલકના કેન્દ્ર પર વિચારેલો હોય તો તેના નજીકના ચાર પરમાણુઓ જે સમચતુષ્ફલકના શિરોબિંદુઓ પર હોય તો આવી ત્રિપરિમાણિક રચનાનું પુનરાવર્તન કરતા સહસંયોજક ઘન પદાર્થો તૈયાર થાય છે. આ રીતે હું ખાલી એક સમતલ લઉં છું. આ જે સમતલ છે એ સમતલના ચાર શિરોબિંદુઓ પર મેં આ રીતે કોઈ પરમાણુઓ મૂકેલા હોય, આ સમતલના ચાર શિરોબિંદુ પર મેં પરમાણુઓ મૂકેલા છે. હવે તેના વચ્ચે સમતલમાં પણ એક પરમાણુ આવેલો હોય છે, તો તે દરેક પરમાણુ નજીકના ચાર પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાયેલો તો હશે જ. એ સિવાય જો આવી રચનાનું પુનરાવર્તન કરવામાં આવે, આ રીતે પાછળ પણ એવું એક સ્ફટિક વિચારવામાં આવે અને આ રીતે સમતલ વિચારવામાં આવે, તો આ શિરોબિંદુ પર પરમાણુ પણ આવેલા હશે અને વચ્ચે પણ આ રીતે પરમાણુ આવેલા હશે અને તેમની વચ્ચે આ રીતે સહસંયોજક બંધ આવેલો હોય છે અને આ રીતે સહસંયોજક પદાર્થોનું નિર્માણ થાય છે. આ પ્રકારના સહસંયોજક બંધના ઉદાહરણોમાં ડાયમંડ, સિલિકોન, જર્મેનિયમ વગેરે આ પ્રકારના પદાર્થો છે. આ પદાર્થો ઘણા જ સખત હોય છે. તેમના ગલન બિંદુઓ ખૂબ જ ઊંચા હોય છે, કારણ કે તે એકદમ સખત છે, આથી તેઓ સરળતાથી પીગળી શકતા નથી. આવા પદાર્થોને અર્ધવાહકો તરીકે પણ વર્તી શકે છે. આ પદાર્થો અર્ધવાહકો તરીકે પણ વર્તે છે અને આવા ઘન પદાર્થોને નેટવર્ક સોલિડના નામે પણ ઓળખવામાં આવે છે. હવે જોઈએ ધાત્વિક ઘન પદાર્થો. ધાત્વિક ઘન પદાર્થોમાં જો લેટિસ બિંદુઓ પર આવેલા ધન આયનોને ગોઠવવામાં આવે તો ધાત્વિક ઘન પદાર્થનું નિર્માણ થાય છે. લેટિસ બિંદુઓ પર જે આ રીતે આવેલા હોય છે ધન આયનો, તેની વ્યવસ્થિત ગોઠવણી કરવામાં આવે તો આ રીતે ધાત્વિક ઘન પદાર્થોનું નિર્માણ થાય છે. ધાત્વિક ઘન પદાર્થોના નિર્માણ સમયે ધાતુના અણુઓ અને વેલેન્સ ઇલેક્ટ્રોન ગુમાવીને ફક્ત ધન આયનો જ હોય છે. એની પાસેના જે વધારાના ઇલેક્ટ્રોન હતા એ આપી દે છે, એ ગુમાવી દે છે અને ફક્ત ધન આયનો જ રહે છે. આ રીતે મુક્ત કરેલા ઇલેક્ટ્રોન આયનો વચ્ચેના અવકાશની અંદર, આ જે આયનો વચ્ચેનો અવકાશ છે ત્યાં આગળ આ મુક્ત ઇલેક્ટ્રોન ભ્રમણ કરતા હોય છે, અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે. જેથી આવા ઘન પદાર્થો એ ઉષ્મા અને વિદ્યુતના સુવાહકો હોય છે, કારણ કે આ જે ઇલેક્ટ્રોન, મુક્ત ઇલેક્ટ્રોન આ રીતે ભ્રમણ કરે છે એ વિદ્યુત ઉત્પન્ન કરી શકે છે, આથી તે વિદ્યુતના સુવાહકો હોય છે. હવે આપણે જોઈએ અસ્ફટિકમય પદાર્થો. અમુક ઘન પદાર્થોના બંધારણીય કણોની ગોઠવણી વ્યવસ્થિત હોતી નથી. આવા ઘન પદાર્થોને અસ્ફટિકમય પદાર્થો કહેવામાં આવે છે. જેમના બંધારણીય કણો વ્યવસ્થિત ન ગોઠવાયેલા હોય તેને અસ્ફટિકમય પદાર્થો કહેવામાં આવે છે. તેનું ઉદાહરણ છે લાકડું. અમુક ઘન પદાર્થો એવા પણ છે જે સ્ફટિકમય રૂપ ધારણ કરી શકે છે, પરંતુ એવા પદાર્થોને જો પીગાળવામાં આવે તો તેના ઘનીકરણ તાપમાન કરતા ઊંચો તાપમાને રાખી જો તેનું એકાએક તાપમાન નીચું લાવી દેવામાં આવે તો ઘટક કણો યોગ્ય રીતે ગોઠવાઈને સ્ફટિકમય રચના કરવાની તક મળે એ પહેલા જ ફક્ત ટૂંકા ગાળાની વ્યવસ્થા સાથે ગોઠવાઈ જાય છે. જે ઘન પદાર્થ રચે છે તેને ગ્લાસી ને એમોર્ફસ કહે છે. ધારો કે એક પદાર્થ છે, તેને હું અહીંયાથી ગરમી આપું છું, નીચેથી આ રીતે તેને ગરમી આપું છું. ગરમી આપતા તેનું પ્રવાહી સ્વરૂપ થાય છે. હવે તેનું તાપમાન એકાએક નીચું લાવવામાં લાવવામાં આવે, એટલે કે ફરીથી પ્રવાહીમાંથી તે ઘન સ્વરૂપે ગોઠવાશે ખરો, પણ તે ટૂંકા ગાળાની વ્યવસ્થા ધરાવે છે અને જેને એ જે ઘન પદાર્થ બને તેને ગ્લાસી અથવા એમોર્ફસ કહેવામાં આવે છે. અહીં શોર્ટ રેન્જ ઓર્ડરનો અર્થ એ છે, એટલે કે ટૂંકા ગાળાની વ્યવસ્થાને શોર્ટ શોર્ટ રેન્જ ઓર્ડર પણ કહેવામાં આવે છે. એટલે કે ટૂંકા ગાળાની વ્યવસ્થાનો અર્થ એ છે કે કોઈ પણ તેની નજીકના પરમાણુઓ કણો સાથે બંધ બનાવી તેમની વચ્ચે ચોક્કસ ભૌમિતિક ગોઠવણને ગ્લાસી રચના કહે છે. તેની નજીકમાં જો આ રીતે પરમાણુ આવેલા હોય તો તેની સાથે તરત જ બંધ બનાવી દેશે અને આ રીતે ગોઠવાઈ જશે અને એ જે રચના બને છે તેને ગ્લાસી રચના કહેવામાં આવે છે. અહીં ગ્લાસ એ નોંધવાનું કે જે ગ્લાસી પદાર્થો છે તેમને જો પૂરતી તક મળી હોત તો તે સ્ફટિકમય પદાર્થ બની શકત, તે સ્ફટિકમય પદાર્થ બની શકતા હતા, પરંતુ તરીકે પોતાની હાજરી નોંધાવી શક્યા હોત, એટલે કે બની શકતા હતા. જ્યારે અમુક પદાર્થો એવા છે કે જેમને ગમે તેટલી તક પૂરી પાડવામાં આવે તો પણ તે સ્ફટિકમય પદાર્થ બની શકતા નથી.
અહીં એ વસ્તુ થશે કે આપણને થાય કે ગ્લાસી પદાર્થો છે એની અંદર લોંગ રેન્જ ઓર્ડર નથી હોતો. લોંગ રેન્જ ઓર્ડર એ સ્ફટિકમય પદાર્થોમાં જોવા મળે છે. તે જ રીતે પ્રવાહી પદાર્થો જે છે, ગ્લાસી પદાર્થોમાં લોંગ રેન્જ ઓર્ડર નથી હોતો, પ્રવાહી પદાર્થો માટે પણ લોંગ રેન્જ ઓર્ડર નથી હોતો, એની અંદર પણ નથી હોતો, તે ફક્ત સ્ફટિકમય પદાર્થની અંદર હોય છે. તો આ પ્રવાહી વહન પામી શકે છે, જ્યારે ગ્લાસી પદાર્થો જે છે એ વહન પામી શકતા નથી. એનું કારણ એ છે કે પ્રવાહી કરતા ગ્લાસી પદાર્થોની અંતર આંતરઅણુ બળો પ્રબળ હોય છે. એટલે કે ભલે તે વ્યવસ્થિત રચના નથી ધરાવતા, પણ કણો વચ્ચે બળ તો લાગે જ છે અને એ બળ જે છે એ પ્રબળ હોય છે. જ્યારે પ્રવાહીમાં લાગતા અણુઓ વચ્ચેનું જે બળ છે, અણુઓ થોડા છૂટા પણ હોય છે અને તેમની વચ્ચે લાગતા બળ જે હોય છે એ ઓછું હોય છે, ઓછા પ્રબળ હોય છે. આથી સામાન્ય સંજોગોની અંદર પ્રવાહી જે છે વહન પામી શકે છે, જ્યારે ગ્લાસી પદાર્થો એ વહન પામી શકતા નથી. ગ્લાસી પદાર્થમાં જુદા જુદા બંધોની મજબૂતી જુદી જુદી હોવાનું કારણે જો હવે તેનું તાપમાન વધારવામાં આવે, તેમના નબળા જે બંધ હશે, જે ધારો કે આ રીતે દૂર આવેલા પદાર્થ સાથે બનાવેલો બંધ હશે, એ તૂટી જશે અથવા તો ઢીલો પડી જશે અને પછી છેલ્લે વધારે ને વધારે તાપમાન વધારવામાં આવે તો છેલ્લે તે પદાર્થનો રગડો બની જશે, ગ્લાસી પદાર્થનો રગડો બની જશે. એટલે કે તેના જે અમુક બંધો તૂટી જશે જ્યારે અમુક બંધો એમના એમ રહેશે અને છેલ્લે તે સંપૂર્ણ પીગળ પીગળી જાય છે. ફરી ફરી પાછું જો એનું તાપમાન વધારવામાં આવે તો તે પીગળી જશે. હવે જોઈએ અર્ધ સ્ફટિકમય પદાર્થો. આપણે રોજબરોજના વપરાશમાં જે પોલિથીન વાપરીએ છીએ, પોલિથીન, તેનો જે અણુ છે એ છે સીએચ ટુ એન વખતે અણુનું પુનરાવર્તન થયા કરે છે. એટલે કે અહીંયા સીએચ ટુ જે છે એનું એન વખત પુનરાવર્તન થવાથી આપણને પોલિથીન મળે છે. આવા અણુને મેક્રો અણુ કહેવામાં આવે છે. આવા અણુને મેક્રો અણુ કહે છે. પ્રોટીનના અણુઓ પણ આ જ વર્ગમાં આવે છે. પ્રોટીનનો અણુ પણ મેક્રો વર્ગ મેક્રો અણુ છે.
જ્યારે આવા અણુથી બનેલા પદાર્થને તેના પ્રવાહી સ્વરૂપ કે પીગલિત અવસ્થામાંથી ઠંડા પાડવામાં આવે, જો પોલીઇથીન હશે એ પીગાળેલું હશે, પીગળિત અવસ્થામાં હશે, તેમાંથી તેને ઠંડા પાડી અને જો ઘન અવસ્થામાં ફેરવવામાં આવે, ઠંડા પાડવામાં આવે તો ઘનીકરણ પામેલા પદાર્થના અમુક ભાગમાં અણુઓની ચેનની ગોઠવણી વ્યવસ્થિત હશે તો બીજા ભાગમાં આવી ગોઠવણી હોતી નથી. આ રીતે C H two ના જે અણુઓ હોય છે એ અમુક જગ્યાએ વ્યવસ્થિત ગોઠવાયેલા હશે, જેમ અહીંયા છે એમ વ્યવસ્થિત ગોઠવાયેલા છે, પણ અમુક ભાગમાં C H two ના અણુઓની વ્યવસ્થિત ગોઠવણી હોતી નથી, આડાઅવળા હોય થઈ જાય છે અને બંધ બનાવેલા હોતા નથી. તો આવા પદાર્થોને અર્ધ સ્ફટિકમય કહેવામાં આવે છે. અર્ધ સ્ફટિકમય એટલે કે જેમાં અમુક જગ્યાએ સ્ફટિક રચના ધરાવતા હોય, અમુક જગ્યાએ એની ગોઠવણી વ્યવસ્થિત હોય, જ્યારે અમુક જગ્યાએ તેની ગોઠવણી અવ્યવસ્થિત પણ હોઈ શકે છે, જેને અર્ધ સ્ફટિકમય કહેવામાં આવે છે. આવા પદાર્થો જેને પોલીમર પણ કહેવામાં આવે છે. અને આધુનિક મટીરિયલ સાયન્સની અંદર આ પોલીમર પદાર્થોની અગત્યતા ખૂબ જ વધારે છે.